આગળ વાત કરીએ, અમરેલી લોકસભાને લઈને કોંગ્રેસમાં હજી પણ મડાગાંઠ ચાલી રહી છે. અમરેલી બેઠકને લઈ ચાર ઉમેદવારોમાં આંતરિક વિરોધ નોંધાયો છે. કોંગ્રેસના વર્તમાન ત્રણ ધારાસભ્યોએ ટિકિટ માટે માંગ કરી છે. જેવી કાકડિયા, પ્રતાપ દુધાત અને વીરજી ઠુમ્મર ટિકિટની માંગ કરી રહ્યા છે. ત્યારે ઠુમ્મરે પોતાના અથવા તો તેમની દીકરી માટે એટલે કે જેની ઠુમ્મર માટે ટિકિટની માંગ કરી છે. જેની ઠુમ્મર પતિ સાથે અમદાવાદ રહેતા હોવાથી ટિકિટ ના આપવામાં આવે આપવાની માંગ કરવામાં આવી છે. તો સ્થાનિક ઉમેદવારને ટિકિટ આપવા કાર્યકર્તાઓ પણ માંગ કરી રહ્યા છે. ઠુમ્મરને ટિકિટ ન મળે તો પરેશ ધાનાણીને ટિકિટની ઠુમ્મરે માંગ કરી છે. તો આ તરફ જેવી કાકડિયા, વીરજી ઠુમ્મરને ટિકિટની વિરોધ કરી રહ્યા છે. પરેશ ધાનાણી જેવી કાકડિયાનું નામ આગળ કરી રહ્યા છે. કાકડિયા, પ્રતાપ દુધાત અને ઠુમ્મર પરેશ ધાનાણીના નામ પર સહમત છે. આ તરફ કોંગ્રેસના ધારાસભ્યોની અંદરો અંદરની લડાઈને લઈને જાહેરાતમાં વિલંબ થઈ રહ્યો છે. પક્ષના આંતરિક વિખવાદ ખાળવા પરેશ ધાનાણી ચૂંટણી લડે તેવી પણ એક શક્યતા જોવામાં આવી રહી છે. નરેન્દ્ર રાઠોડ અમારા સંવાદદાતા જોડાઈ ગયા છે, તેઓ સાથે વાત કરીએ. નરેન્દ્ર, અમરેલી લોકસભાને લઈ કોંગ્રેસમાં હજી પણ મડાગાંઠ છે. ચાર દાવેદારો છે, જેમાં ત્રણ હાલના વર્તમાન ધારાસભ્યો છે. જેવી કાકડિયા હોય કે પછી ઠુમ્મર હોય કે પછી પ્રતાપ દુધાત હોય, કોનું પલડું ભારે લાગી રહ્યું છે? કારણ કે દરેક લોકો અંદરો અંદર પોતાના પક્ષમાં એટલા જ કદાવર નેતા છે.
કોંગ્રેસના આ જે તમામ ત્રણ ધારાસભ્યો જે છે એમની જે ઈચ્છાઓ છે જે કે તેઓ ધારાસભ્ય મટીને તેઓ સાંસદ બને એના જ માટે એ ત્રણેય ધારાસભ્યો, ચાહે પ્રતાપ દુધાત હોય, જેવી કાકડિયા હોય કે પછી વીરજી ઠુમ્મર હોય, આ ત્રણેય પોતાની ટિકિટની માંગણી કરી છે. અને કારણ કે આ ત્રણેયની ટિકિટ માંગવાનું કારણ એક એ છે કે અમરેલી બેઠક છે એ કોંગ્રેસ માટે એક જીતની બેઠક છે. જે ગત વિધાનસભા ચૂંટણીના પરિણામો આવ્યા હતા એ પરિણામોની અંદર પણ અમરેલીની 7 વિધાનસભા બેઠકો છે એ પૈકી 5 વિધાનસભા બેઠકો પર કોંગ્રેસના ઉમેદવારો વિજેતા થયા હતા અને આ વખતે લોકસભામાં પણ આ બેઠક પર કોંગ્રેસ આસાનીથી જીતી જાય તે શક્યતાઓ કોંગ્રેસનું હાઈકમાન્ડ જોઈ રહ્યું છે. અને એના જ કારણે જેમના ધારાસભ્યો છે એ સહિતના અનેક અગ્રણીઓનો રાફડો એ બેઠક પરથી ચૂંટણી લડવા માટે લઈને જોવા મળી રહ્યો છે. જે ત્રણ નામો આગળ આવી રહ્યા છે, જે પ્રતાપ દુધાત છે એ પ્રતાપ દુધાત પોતે ચૂંટણી લડવા માંગે છે અને ટિકિટની માંગ તેમના દ્વારા કરવામાં આવી છે. જો કે જે જીતની ફોર્મ્યુલા છે નારાયણ કાછડિયાની સામે પ્રતાપ દુધાત, એની અંદર કદાચ આ બેઠક હારવાનો વારો આવી શકે, એના કારણે પ્રતાપ દુધાતની પસંદગી ના થાય તે શક્યતાઓ અથવા તો એ બાબત પર પાર્ટી કામ કરી રહી છે. જ્યારે બીજા બે નામ છે, એક વીરજી ઠુમ્મર કે જેઓ પોતે સાંસદ સભ્ય પણ રહી ચૂક્યા છે. વીરજી ઠુમ્મરે પોતાના માટે તેમજ તેમની પુત્રી જે છે જેની ઠુમ્મર કે તેઓ જિલ્લા પંચાયતના સભ્ય પણ રહી ચૂક્યા છે, એમના માટે ટિકિટ માંગવામાં આવી છે. જો કે સાથે જ વીરજી ઠુમ્મરે એ પણ જણાવ્યું છે કે જો તેમના પરિવારમાંથી ટિકિટ ના આપવામાં આવે તો એમના બદલે જે પરેશ ધાનાણી છે એ તેઓ આ બેઠક પરથી ચૂંટણી લડે. જ્યારે સામે બીજી બાજુ જે જેવી કાકડિયા કે જેઓ ધારીના ધારાસભ્ય છે તેમને પોતાના માટે ટિકિટ માંગી છે અને એમને ટિકિટ આપવામાં ના આવે તો તેમને પણ એ જ બાબત હાઈકમાન્ડ સમક્ષ રજૂ કરી છે કે તેઓ નહીં તો પછી પરેશ ધાનાણી. એટલે કે ત્રણેય જે ધારાસભ્યો છે એ અંદરો અંદર એકબીજાનો વિરોધ કરી રહ્યા છે અને એમને ટિકિટ આપવામાં ના આવે તો એમના બદલે એમના જે નેતા છે, નેતા વિપક્ષ પરેશ ધાનાણી, એમના નામ પર ત્રણેય જે નેતાઓ છે એ સંમત જોવા મળી રહ્યા છે. એટલે કે જે મહત્વાકાંક્ષાઓ છે એ તમામ ત્રણેય નેતાઓની એક સરખી જોવા મળી રહી છે. તેઓ કાં પોતાના માટે ટિકિટ માગે છે અને પોતાને ટિકિટ ના મળે તો તેઓ પરેશ ધાનાણીની ટિકિટ આપવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. છેલ્લા 2 દિવસ પહેલા આ તમામ નેતાઓને દિલ્હી બોલાવવામાં આવ્યા હતા અને તેમને સમજાવવા માટેનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો, પરંતુ ત્રણેય નેતાઓ હજુ સુધી સમજી શકતા નથી અને એ ત્રણેય ધારાસભ્યો એકબીજાને ચૂંટણી લડાવવામાં ના આવે એ એકમાત્ર માંગ કરી રહ્યા છે અને તે નહીં તો અન્ય કોઈ નહીં, માત્ર ને માત્ર પરેશ ધાનાણી. આ પ્રકારનું જે હઠાગ્રહ છે એ ત્રણેય જે ધારાસભ્યો છે એમનો જોવા મળી રહ્યો છે અને એના જ કારણે જે હાઈકમાન્ડ છે એ પણ અત્યારે હાલ દ્વિધામાં જોવા મળી રહ્યું છે. ખુદ પરેશ ધાનાણી છે એ પણ દ્વિધામાં જોવા મળી રહ્યા છે. આટલી પોતાની જીતની બેઠક હોવા છતાં પણ તેઓ ઉમેદવાર પસંદગી હજુ સુધી આના કારણે જ નથી કરી શક્યા. જી.
બિલકુલ, એટલે ત્રણેય આ નેતાઓના વિવાદમાં બની શકે કે જો આ વિવાદ નથી શમતો તો ચોક્કસથી પરેશ ધાનાણી અમરેલી પરથી ચૂંટણી લડે તેવી શક્યતા પ્રબળ હાલ તો જોવામાં આવી રહી છે. માહિતી માટે આપનો આભાર નરેન્દ્ર. તો અમરેલી લોકસભાને લઈને કોંગ્રેસમાં હજી પણ મડાગાંઠ, ચાર નેતાઓ વચ્ચે અત્યારે ટક્કર છે, જેમાં ત્રણ વર્તમાન ધારાસભ્યો છે. જેવી કાકડિયા, પ્રતાપ દુધાત અને વીરજી ઠુમ્મરે ટિકિટની માંગ કરી છે. તેમના સમર્થકો પણ ટિકિટની માંગ કરી રહ્યા છે. તેઓ અંદર અંદર એટલો વિવાદ છે કે તેઓ હવે કોંગ્રેસ માટે એ માથાનો દુખાવો સમાન છે કે ટિકિટ આખરે કોને આપવી. જો કે આ તમામ નેતાઓ, એટલે કે આ ત્રણેય નેતાઓ ઈચ્છી રહ્યા છે કે જો તેઓમાંથી કોઈને ટિકિટ આપવામાં ન આવે તો પછી પરેશ ધાનાણીને અમરેલી લોકસભા લડાવવામાં આવે. હવે આ મામલે પરેશ ધાનાણીનું શું કહેવું છે, પરેશ ધાનાણી લડે છે કે કેમ, કોંગ્રેસ કોના પર પોતાની પસંદગીનો કળશ ઢોળે છે તે આવનાર સમય બતાવશે. તો અમરેલી લોકસભાને લઈ કોંગ્રેસમાં અત્યારે મડાગાંઠ, એક તરફ ઉમેદવારોના નામની જાહેરાત કરવામાં આવી રહી છે તો બીજી તરફ જાહેરાત થયા બાદ બંને પક્ષોમાં ક્યાંક ને ક્યાંક જે આશા સેવીને બેઠા છે તેવા નેતાઓમાં અસંતોષ, નારાજગીનો માહોલ જોવા મળી રહ્યો છે. આ વખતે ટક્કર ખૂબ વધુ દેખાઈ રહી છે. 2014 લોકસભા ચૂંટણીમાં મોદી લહેર હતી, જેના કારણે 26 26 બેઠક ભાજપ હસ્તક હતી. જો કે આ વખતે સિનારીઓ આખો અલગ છે. 2019ની લોકસભા ચૂંટણી ખૂબ રસપ્રદ લાગી રહી છે. એવામાં બંને પક્ષ જે જીતના દાવા કરી રહ્યા છે તે દાવાઓ કેટલા સાચા, કેટલા પોકળ સાબિત થશે તે તો આવનાર સમય બતાવશે, પરંતુ અત્યારે તો ઈડી ચોટીનું જોર લગાવી રહ્યા છે બંને પક્ષના નેતાઓ પોતાના પક્ષના પોતાની બેઠકને જીતાડવા માટેની. એવામાં હવે ભાજપે 23 ઉમેદવારના નામની જાહેરાત કરી દીધી છે. 3 નામો બાકી છે ભાજપમાંથી, તે ટૂંક જ સમયમાં જાહેરાત કરી દેવામાં આવશે. મહેસાણા, અમદાવાદ પૂર્વ અને સુરતના ઉમેદવાર હજી ભાજપે જાહેર નથી કર્યા, એને લઈને અત્યારે ભાજપ અસમંજસમાં છે. તો આ તરફ કોંગ્રેસ પણ ભાજપના ઉમેદવાર જાહેર થાય તેની રાહ જોઈને બેઠી છે, કારણ કે જેમ જેમ ઉમેદવારો જાહેર થઈ ચૂક્યા છે, થઈ રહ્યા છે, તેમ તેમ રાજકીય સમીકરણો પણ બદલાઈ રહ્યા છે. કોંગ્રેસ ભાજપના ઉમેદવાર સામે પોતાના સક્ષમ ઉમેદવારને ઉતારવા માંગે છે અને એટલા કારણે જ કદાચ પહેલે આપ પહેલે આપમાં હજી પણ તમામ 26 બેઠકો પર બંને પક્ષો પોતાના ઉમેદવારની જાહેરાત નથી કરી શક્યા. આજે ભાજપે 4 નામોની જાહેરાત કરી છે ભાજપમાંથી, જેમાં પાટણ, જુનાગઢ, છોટાઉદેપુર અને આણંદ, આ 4 નામોમાં પાટણમાંથી ભરતસિંહ ડાભીને રિપીટ કરવામાં આવ્યા, જુનાગઢમાંથી રાજેશ ચુડાસમાને રિપીટ કરવામાં આવ્યા, તો છોટાઉદેપુર અને આણંદમાંથી બંને નવા નામો સામે આવ્યા છે. છોટાઉદેપુરમાંથી ગીતા રાઠવા, આ વખતે રામસિંહ રાઠવાનું પત્તું કપાયું છે, ગીતાબેન રાઠવાને ટિકિટ ફાળવવામાં આવી છે, તો આણંદમાંથી મિતેશ પટેલને ટિકિટ ફાળવાઈ છે.